નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન સાથે, એક નવા અધ્યાય સાથે. મિત્રો, આજનો આપણો વિષય છે, તમે આ ઇમેજ જોઈને અનુમાન લગાવી શકો છો કે આજે આપણે કયા મુદ્દા ઉપર જાણકારી મેળવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આજનો વિષય છે આપણો ટ્રાફિકના સંકેતો, તેના પ્રકાર અને આ સંકેતોની સમજ આપણે આ વિડીયોમાં મેળવીશું. મિત્રો, આપણે રોજબરોજ વાહન વ્યવહારનો ઉપયોગ કરતા હોઈએ છીએ તો રસ્તા ઉપર અવનવા સંકેતો આપણને જોવા મળે છે, પરંતુ કેટલાક સંકેતો વિશે આપણે જાણીએ છીએ, પરંતુ કેટલાક સંકેતો વિશે આપણે અજાણ છીએ. તો આજના વિડીયોમાં આપણે આ તમામ સંકેતો વિશે, તમામ ચિહ્નો વિશે, તમામ રોડ ટ્રાફિક સાઇન્સ વિશે આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, આપણે સૌપ્રથમ આજે ટ્રાફિકના સંકેતો છે તેના પ્રકારો જોઈ લઈએ કે આપણે જે રોડ ઉપર, રસ્તા ઉપર જે જે ચિહ્નો જોઈએ છીએ તેના પ્રકારો કેટલા છે. તો મિત્રો, ટ્રાફિક સંકેતોના પ્રકાર કુલ ત્રણ છે. તમને ખ્યાલ હતો કે આ ટ્રાફિક સંકેતોના પણ પ્રકાર હોઈ શકે છે? તો પહેલો પ્રકાર છે ફરજિયાત સંકેત, કે જેને આપણે રોડ ઉપર જોઈએ છીએ તે આવા સંકેતોને આપણે જરૂરથી ફોલો કરવાના હોય છે. મતલબ કે આ સંકેતોનું પાલન આપણે કરવું પડે, પડે અને પડે. જો નથી કરતા તો આપણને દંડ થાય છે. બીજો પ્રકારનો સંકેત છે સાવધાની દર્શક સંકેત, કે જે આપણને રસ્તા ઉપર સાવધાની રાખવા માટેની નિશાનીઓ છે, ચિહ્નો છે તે બતાવે છે. તેવા સંકેતોને આપણે સાવધાની દર્શક સંકેતો કહીએ છીએ. અને ત્રીજો પ્રકાર છે માહિતી દર્શક સંકેત. એવી નિશાની, એવા સંકેતો, એવા ચિહ્નો રોડ ઉપર દર્શાવેલા હોય છે કે જે ચિહ્નો જોઈને, જે સંકેતો જોઈને, જે સાઇન જોઈને આપણને જરૂરી માહિતી મળી રહે છે. તો ટ્રાફિકના ચિહ્નો, સંકેતોના, સાઇનના ત્રણ પ્રકાર: ફરજિયાત સંકેત, સાવધાની દર્શક સંકેત અને માહિતી દર્શક સંકેત. આપણે આ ત્રણેય પ્રકારોના સંકેતોની માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. આગળ વધીએ મિત્રો. રોડ ઉપર તમે જ્યારે ગોળ આકારના સંકેતો જુઓ, નિશાની જુઓ, સાઇન જુઓ, એનો મતલબ છે કે આ સંકેતો આપણને ફરજિયાત સંકેતો છે, જેનું પાલન કરવું રોડ ઉપર ફરજિયાત છે. તેવા સંકેતો હંમેશા ગોળ બાઉન્ડ્રીની અંદર હશે. બીજી નિશાની ત્રિકોણ, જેનો મતલબ છે સાવધાની દર્શક સંકેત. આવી નિશાની રોડ ઉપર કરેલી હોય, ત્રિકોણની અંદર આપણને સિમ્બોલ આપેલો હોય, સંકેત આપેલો હોય, નિશાની, એવી નિશાનીનો મતલબ છે આપણે સાવધાની રાખવી પડે. આ નિશાની જોઈ આપણને સાવધાન રહેવા માટેનો સંકેત આપે છે, જ્યાં ત્રિકોણ આકારની નિશાની કરેલી હોય અને અંદર કશુંક સિમ્બોલ દોરેલો હોય. આપણે જોતા જઈશું.
ત્રીજો પ્રકાર છે લંબચોરસ આયતાકાર, જેનો મતલબ છે માહિતી દર્શક સંકેત. આવી નિશાની કરેલી હોય વાદળી રંગથી અને અંદર કશુંક માહિતી દર્શાવેલી હોય તેવો સંકેત. તો મિત્રો, ફરીથી ગોળ આકારમાં દોરેલા સંકેતો છે તે ફરજિયાત સંકેતો હોય છે. ત્રિકોણ આકારમાં દોરેલા સંકેતો છે તે સાવધાની દર્શક સંકેતો છે, આપણને સાવધાન રહેવાનું સૂચન કરે છે. અને લંબચોરસ આકારમાં જે સંકેતો દોરેલા છે તે માહિતી દર્શક સંકેતો છે, આપણને માહિતી આપે છે. સંકેતોના ત્રણ પ્રકાર, ત્રણેયની અલગ અલગ નિશાની. મિત્રો, આ વિડીયોમાં આપણે સૌપ્રથમ પહેલો જે સંકેત છે ફરજિયાત સંકેત, જે આપણને રોડ ઉપર આ સંકેતોનું પાલન કરવું પડે, કરવું પડે ને કરવું પડે, નથી કરતા તો તેના માટે આપણે દંડ ભોગવવો પડે છે. તો મિત્રો, આ જે સંકેતો છે તેના વિશેનો અભ્યાસ કરીશું. બાકીના જે બે સંકેતો રહ્યા, સાવધાની દર્શક સંકેત અને માહિતી દર્શક સંકેત, તેના માટે આપણે અલગથી વિડીયો બનાવીશું. તો સૌપ્રથમ શરૂ કરીએ ફરજિયાત સંકેત. તો મિત્રો, પહેલી જે નિશાની આવે છે તે તમે આવી નિશાની જોઈ હશે. રસ્તા ઉપર કોઈક ને કોઈક જગ્યાએ તમે આવા પ્રકારની અષ્ટકોણ આકાર નિશાની જોઈ હશે. શેની છે? તો તેનો ઉત્તર છે થોભો, સ્ટોપ. આવી નિશાની કરેલી હોય તો આપણે ઊભા રહી જવું, સ્ટોપની માહિતી આપે છે. જો નથી નિયમનું પાલન કરતા તો ખબર છે આપણે શું કરવું પડે. ત્યાર પછી ઊંધો ત્રિકોણ છે, સામો ત્રિકોણ નથી. આનો મતલબ એ છે રસ્તો આપો, ગીવ વે, વાહનોને જવા માટે રસ્તો આપો તેવી નિશાની રોડ ઉપર દોરેલી હોય છે. આવા સંકેતોનું પાલન કરવું ફરજિયાત છે, માટે આ બધા સંકેતો ફરજિયાત સંકેતો છે. સ્ટોપ, ગીવ વે, રસ્તો આપો. આગળ જોઈએ બીજી નિશાનીઓ. મિત્રો, તીર મારેલું છે અને તેની ઉપર ગોળ કરી અને જવાની મનાઈ કશુંક બતાવી છે. આવી નિશાની પણ મિત્રો તમે જોઈ હશે. આનો મતલબ છે પ્રવેશ નિષેધ, નો એન્ટ્રી. નો એન્ટ્રીનું સાઇન બોર્ડ મિત્રો આવું હોય છે. મતલબ કે આપણે આ જગ્યા ઉપર આ રસ્તેથી અહીંથી તમારે જવાનું નથી, નો એન્ટ્રી, એનો સિમ્બોલ આવો હોય. આગળ મિત્રો, એક લાલ તીર છે અને બીજું કાળું તીર ઊંધું દર્શાવેલું છે. આવી નિશાની પણ તમે ક્યાંક જોઈ હશે, પરંતુ આનો મતલબ આપણને ખબર હશે નહીં. તો મિત્રો, આનો મતલબ થાય આવતા ટ્રાફિક માટે પ્રાથમિકતા, પ્રાયોરિટી ઓફ ઓનકમિંગ ટ્રાફિક. જે ટ્રાફિક આવી રહ્યો છે, વધારે વધારે ટ્રાફિક આવી રહ્યો છે, સૌપ્રથમ તેનો નિકાલ કરીએ તે માટેનો સિમ્બોલ નિશાની આવી હોય છે. તો રસ્તા ઉપર જ્યારે પણ જાઓ આવી નિશાની દેખાય તો સમજી લેવાનું કે જે ટ્રાફિક સામેથી આવી રહ્યો છે તેને સૌપ્રથમ આપણે જવા દઈએ, પ્રાયોરિટી ઓફ ઓનકમિંગ ટ્રાફિક. આગળ વધીએ. ત્યાર પછીની નિશાની બાઇક અને કાર.
નિશાની જોઈને ખ્યાલ તો આવી જ ગયો હશે કે નિશાની શેની છે. તો ઉત્તર છે બધા જ પ્રકારના મોટર વાહનો પર પ્રતિબંધ, ઓલ મોટર પ્રોહિબિટેડ. મતલબ કે કોઈ પણ પ્રકારનું વાહન આ રસ્તેથી તમારે લઈ જવાનું નથી, તેવી નિશાનીઓ પણ અમુક રોડ ઉપર, અમુક રસ્તા ઉપર દોરેલી હોય છે. બીજી નિશાની ટ્રક દોર્યો છે, ટ્રકની નો એન્ટ્રી. સિમ્બોલ જોઈને આપણને ખ્યાલ આવી જ ગયો હશે, ટ્રક પર પ્રતિબંધ. ભારે વાહન ટ્રક લઈને તમારે આ રસ્તેથી જવાનું નથી, ટ્રક પ્રોહિબિટેડ. આગળ વધીએ હજીએ. ત્યાર પછીની નિશાની છે મિત્રો, બળદગાડું દોરેલું છે અને હાથ લારી. તો જોઈએ નિશાની શું કહેવા માંગે છે. બળદગાડા અને હાથ લારી પર પ્રતિબંધ, બુલક એન્ડ હેન્ડ કાર્ટ પ્રોહિબિટેડ. મતલબ કે તમારે બળદગાડું અને હાથ લારી આ રસ્તેથી, આ જગ્યાએથી લઈ જવાનું નથી. તે જ પ્રમાણે ઓનલી આવી નિશાની હોય અને બળદગાડું દોરેલું છે, મતલબ કે અહીંથી તમારે બળદગાડું આ રસ્તેથી લઈ જવાનું નથી, બળદગાડા પર પ્રતિબંધ, બુલોક કાર્ટ પ્રોહિબિટેડ. તો મિત્રો, આ રીતે આપણે નિશાનીઓ જોતા જશું અને સમજતા જઈશું. આગળ વધીએ. હવે ઓનલી ઘોડાગાડી છે, ઘોડાગાડીની નો એન્ટ્રી. નિશાન જોઈને આપણને ખ્યાલ આવી જાય, ઘોડાગાડી પર પ્રતિબંધ, ટાંગાસ પ્રોહિબિટેડ. ઘોડાગાડી અહીંથી, આ રસ્તેથી, આ જગ્યાએથી લઈ જવાની નથી. આગળ જોઈએ. હવે મિત્રો, હાથ લારી છે, ફેરિયાઓની વાત આવી, તો મતલબ કે અહીંથી હાથ લારી ઉપર આ જગ્યાએ, આ રસ્તા ઉપર પ્રતિબંધ છે, હેન્ડ કાર્ટ પ્રોહિબિટેડ. મતલબ કે હાથ લારી અહીંથી લઈ જવાની નથી. તો મિત્રો, આવી રીતના ઘણી બધી નિશાનીઓ આપણને રોડ ઉપર જોવા મળે છે, જે ફરજિયાત સંકેતો છે, તેનું પાલન કરવું ખૂબ જરૂરી છે. આગળ વધીએ. ત્યાર પછીની નિશાની છે સાયકલ. સાયકલની નો એન્ટ્રી, મતલબ કે આ રસ્તેથી, આ જગ્યાએથી સાયકલ લઈ જવાની નથી, સાયકલ પર પ્રતિબંધ, સાયકલ પ્રોહિબિટેડ. આગળ વધીએ. ત્યાર પછીની નિશાની માણસ દોર્યો છે, ચાલતો માણસ છે, તો મતલબ કે આ જગ્યાએથી, આ રસ્તેથી ચાલવા ઉપર, પદયાત્રીઓ ઉપર પ્રતિબંધ છે, પદયાત્રી પર પ્રતિબંધ. તો મિત્રો, આવી નિશાનીઓ આપણને રોડ ઉપર જોવા મળે છે. ફરીથી યાદ અપાવી દઉં, ગોળ દોરેલું છે સર્કલ, એની અંદર નિશાની દોરેલી છે, મતલબ કે ફરજિયાત સંકેત છે. આ સંકેતોનું પાલન કરવું ફરજિયાત છે. જો આ સંકેતોનું, આ ચિહ્નોનું આપણે પાલન નથી કરતા તો આપણને ટ્રાફિક નિયમો પ્રમાણે દંડ ભોગવવા તૈયાર રહેવું પડે છે. માટે ફરજિયાત સંકેત છે, તેનું પાલન આપણે અવશ્ય કરીએ.
ખ્યાલ આવી ગયો? તીર છે પણ વાળેલું, પરંતુ બંધ કરેલું છે, મતલબ કે ગાડીને, વાહનને આપણે જમણી બાજુ વાળવાની સખ્ત મનાઈ છે. તમે રોડ ઉપર જોતા હો તો નિશાની આમ કરીને જમણી બાજુ વળવાની સખ્ત મનાઈ છે. રાઈટ ટર્ન પ્રોહિબિટેડ, જમણી બાજુ વળવાની મનાઈ છે, પ્રતિબંધ છે, તેવી આ નિશાની દર્શાવે છે. તે જ પ્રમાણે નિશાની ડાબી બાજુ છે. હવે તો ખ્યાલ આવી જ ગયો, ડાબી બાજુએ વળવાની મનાઈ, ડાબી બાજુએ વળવા ઉપર પ્રતિબંધ, લેફ્ટ ટર્ન પ્રોહિબિટેડ, ડાબી બાજુએ વળવું નહીં, તેવી બે નિશાનીઓ છે. આવી નિશાની પણ તમે ક્યાંક ને ક્યાંક તો જોઈ હશે. હવે આનું આપણે પાલન કરીએ. આગળ વધીએ. યુ ટર્ન નજીક હોય તો ફટોફટ વળીને આપણે નીકળી જઈએ એવી આપણી માનસિકતા હોય છે, પરંતુ ઘણી જગ્યાએ યુ ટર્ન ઉપર પણ પ્રતિબંધ હોય છે. ટ્રાફિકની સમસ્યા વધારે હોય તો યુ ટર્ન ઉપર પણ પ્રતિબંધ હોય છે. પાછું વળવાની મનાઈ, યુ ટર્ન પ્રોહિબિટેડ. તો મિત્રો, આ નિશાની પણ ધ્યાન રાખીશું. બે ગાડી દોરેલી છે, શું નિશાની હશે જોતા જઈએ. તો મિત્રો, ઓવરટેક કરવાની મનાઈ છે, ઓવરટેક ઉપર પ્રતિબંધ છે. ઘણી જગ્યાએ ટ્રાફિક વધારે હોય, બબે કે ત્રણ ત્રણ લાઇનના રસ્તા હોય, પરંતુ ટ્રાફિકના કારણે આપણે ઓવરટેક કરવાની આ જગ્યા ઉપર મનાઈ હોય છે. તો આવી નિશાની હોય એ જગ્યા ઉપર આપણે ઓવરટેક કરીશું નહીં. આગળ વધીએ. ત્યાર પછી આ તો ખ્યાલ આવી જ જશે, હોર્ન છે પણ વગાડવાની મનાઈ, હોર્ન વગાડવાની મનાઈ, હોર્ન વગાડવા ઉપર પ્રતિબંધ, હોર્ન પ્રોહિબિટેડ. આગળ વધીએ. 2 મીટર છે અને તીર ડાબી અને જમણી બાજુએ મારેલું છે, મતલબ રસ્તાની આપણને પહોળાઈ દર્શાવે છે. યાદ રાખજો, ડાબી જમણીથી તીર મારેલું છે, ત્રિકોણ દોરેલું છે ગોળની અંદર, અને આ લંબાઈ લખેલી છે 2 એમ એટલે 2 મીટર, મતલબ કે પહોળાઈની મર્યાદા છે. આ જે રસ્તો છે, પુલ છે કે કોઈ જવાની જગ્યા છે તેની મર્યાદા પહોળાઈ આપણને કેટલી છે તે આપણને આ સિમ્બોલમાં દર્શાવેલી છે. તમારું વાહન 2 મીટરથી પહોળું હોય તો આ રસ્તા ઉપરથી, આ જગ્યાએથી આપણે પસાર થઈ શકીશું નહીં, તેની મર્યાદા આપણને બતાવે છે, લિમિટ બતાવે છે. આગળ વધીએ મિત્રો, હવે ઉપર અને નીચે ત્રિકોણ આપેલો છે અને 3.5 મીટર એવું લખેલું છે, મતલબ ઊંચાઈની મર્યાદા મિત્રો બતાવે છે. કોઈ પુલ નીચેથી આપણે પસાર થતા હોઈએ, કોઈ શહેરમાંથી પસાર થતા હોઈએ, કોઈ રેલવેના રેલવેની લાઈન જતી હોય, તેની ઉપરથી રેલવેનો કેબલ જતો હોય અને ત્યાંથી પસાર થતા હોઈએ તો મિત્રો ત્યાં તમને આવી નિશાની અવશ્ય જોવા મળશે. ઘણા ટ્રક, ઘણા વાહનોની ઊંચાઈ ઘણી બધી હોય છે, પરંતુ આ રસ્તો એવો છે કે 3.5 મીટરથી વધારે ઊંચી વાહન એ પુલ નીચેથી એ રસ્તા ઉપરથી પસાર થઈ શકશે નહીં. ઊંચાઈની મર્યાદા, હાઇટ લિમિટ. તો મિત્રો આ નિશાની પણ ધ્યાન રાખીશું, ઉપર નીચે દર્શાવેલી છે, હાઇટ દર્શાવે છે. આગળ ત્યાર પછી ટ્રક છે અને લખ્યું છે બે બાજુ તીર માર્યા છે 10 મીટર, મતલબ કે લંબાઈની મર્યાદા દર્શાવે છે. આ રસ્તા ઉપરથી આ જગ્યાએથી આટલી લંબાઈના, અહીંયા ઉદાહરણ સ્વરૂપ એક્ઝામ્પલ તરીકે 10 મીટરથી વધારે લાંબા વાહનો આ રોડ ઉપરથી, આ પુલ ઉપરથી કે આ જગ્યાએથી પસાર થઈ શકશે નહીં. લંબાઈની મર્યાદા, લેન્થ લિમિટ બતાવી રહી છે. તો મિત્રો આ નિશાનીને પણ આપણે ધ્યાને રાખીશું. આગળ વધીએ. આ બધા જ સંકેતો મિત્રો ફરજિયાત સંકેતો છે. 5 કરીને ટી કર્યું છે, મતલબ કે 5 ટન થી વધારે ભારે વાહન એ પુલ ઉપરથી કે રસ્તા ઉપરથી આપણે પસાર કરી શકીશું નહીં. લોડ લિમિટ બતાવે છે. અહીં 5 ટન છે, એવો અલગ અલગ જગ્યાએ અલગ અલગ કેપેસિટીની નિશાની દોરેલી હોય છે, તો આપણે તેને પણ ધ્યાન રાખીશું. ત્યારબાદ વાત આવી એક્સલની. તો મિત્રો ઘણા બધા વાહનો હોય છે, તેમાં ઘણા બધા ટાયર આપણને લાગેલા જોવા મળે છે. તો અહીં મિત્રો આપણને લિમિટ આપી છે 4 ટનથી વધારે કેપેસિટી વાળા એક્સલ વાહનો આ રોડ ઉપરથી પસાર થઈ શકશે નહીં. એક્સલ લોડની મર્યાદા મિત્રો બતાવેલી છે. બે બાજુ ટાયર, વચ્ચે એક્સલ અને ઉપર લખ્યું છે 4T, 4T એટલે ટી એટલે ટન. તો મિત્રો આ નિશાનીને પણ ધ્યાને રાખીશું. લોડની મર્યાદા બતાવી રહી છે અત્યારે આ બાજુ ભારની, અને આ છે એક્સલની લિમિટ. તો મિત્રો આ બંને નિશાનીને આપણે ધ્યાને રાખીશું. આગળ વધીએ. ત્યાર પછી ગતિ મર્યાદા દર્શાવી રહી છે. આપણે આપણા વાહનને 50 કિલોમીટરની વધારે ઝડપથી આ રોડ ઉપર દોડાવવાનું નથી. ગતિ મર્યાદા, સ્પીડ લિમિટ. મિત્રો આ નિશાનીથી તો તમે લગભગ પરિચિત હશો જ. આગળ બ્લુ કલર અને પાછી નો ની એન્ટ્રી છે, મતલબ કે કશુંક ને કશુંક તો હશે જ. ખ્યાલ આવી ગયો ને? નો પાર્કિંગ, તમારું વાહન આ જગ્યાએ પાર્ક કરવાનું નથી. મોટા મોટા શહેરોમાં મોટા મોટા કોમ્પ્લેક્સ આગળ રોડ ઉપર તમે આ નિશાની જોઈ હશે, જોઈ હશે અને જોઈ હશે, પરંતુ આપણે ઘણીવાર આ નિશાનીને ઇગ્નોર કરીએ છીએ કે જવા દેને, ગાડી મૂકીને જતા રહીએ. તો ત્યાં મિત્રો ટ્રાફિકની સમસ્યા નડે છે, ઘણીવાર આપણને દંડ પણ ભરવો પડ્યો હશે. તો હવે આ નિશાનીને ધ્યાને રાખીશું, આપણું વાહન યોગ્ય જગ્યાએ પાર્કિંગ કરીશું. જ્યાં નો પાર્કિંગનું બોર્ડ માર્યું છે ત્યાં તો પાર્કિંગ નહીં જ કરીએ, કેમ કે આપણા લીધે બીજાને તકલીફ થાય તેવું વર્તન આપણે નહીં કરીએ. ચલો પછી આગળ વધીએ પાછા.
ત્યાર પછીની નિશાની છે ચોકડામ ચોકડી. હમણાં આપણે જોયું હતું નો પાર્કિંગમાં ગોળ કરીને એક જ ત્રાંસો લીટો હતો. અહીં આપણને પૂરેપૂરો ક્રોસ ચોકડી આપી છે. આનો મતલબ રસ્તા ઉપર તમારે અથવા તે જગ્યાએ ગાડી થોભાવવાની મનાઈ છે. No stopping and no standing. અહીં તમારે વાહનને ઊભું પણ નથી રાખવાનું, તમારે વાહનને જવા જ દેવાનું છે. આ જગ્યાએ તમારે વાહનને થોભાવવાનું પણ નથી અને પાર્કિંગ પણ કરવાનું નથી. તેવી સુંદર મજાની નિશાની આપેલી છે. ત્યાં એક લાઈન હતી, અહીંયા બે લાઈન છે. આગળ 30 કિલોમીટર. યાદ રાખજો, આગળના સિમ્બોલમાં આપણે જોયું હતું રેડ કલરમાં 50 એવું લખેલું હતું, મતલબ કે તમારી ગતિ મર્યાદા 50 કિલોમીટર. પણ અહીં બ્લુ કલરમાં 30 નો આંક લખેલો છે, મતલબ ફરજિયાત ન્યૂનતમ ગતિ, કમ્પલસરી મિનિમમ સ્પીડ. આ રોડ ઉપર, આ રસ્તા ઉપર, આ જગ્યાએ તમારું વાહન 30 કિલોમીટરની ઝડપે તો જવું જ જોઈએ તેવી નિશાની છે. યાદ રાખજો, વાદળી કલર છે, નીલો રંગ છે અને એમાં સ્પીડ બતાવી છે. આટલી સ્પીડે તમારે જવાનું છે. જ્યારે આગળના સિમ્બોલમાં આપણે જોયું હતું 50 રેડ કલરના, એમાં તમારે એનાથી વધારે નથી જવાનું. અહીં ઓછામાં ઓછી આટલી, ત્યાં વધુમાં વધુ 50. ખાસ ધ્યાન રાખીશું. આ બ્લુ કલરમાં છે, વાદળી કલરમાં, નીલા રંગમાં. આગળ કાંક તો તીર આવ્યું, મતલબ ફક્ત ડાબી બાજુએ જ વળવાનું છે. કમ્પલસરી ટર્ન લેફ્ટ, ડાબી બાજુ વળી જ જાઓ, બીજો કોઈ રસ્તો આપણી જોડે નથી. આગળ વધીએ. ખ્યાલ આવી ગયો ને? સીધા જ જવાનું છે, ક્યાંય વળવાનું નથી, ફક્ત સીધા જાઓ. Compulsory ahead only. તો મિત્રો, આવી બધી નિશાનીઓ છે, આપણે ધ્યાને રાખતા જશું. આ બધા જ સંકેતો ફરજિયાત છે, યાદ રાખીશું. નથી પાલન કરતા તો તેના માટે આપણે દંડ ભરવા તૈયાર રહેવું પડે છે. જમણી બાજુ કોક વળવાનું આવ્યું તો મિત્રો ઉત્તર આવશે ફક્ત જમણી બાજુ એ જ વળો, કમ્પલસરી ટર્ન રાઈટ. આગળ કાં તો સીધા જાઓ, કાં તો જમણી બાજુએ વળીએ. ફક્ત સીધા જાઓ અથવા જમણી બાજુએ વળો. તો મિત્રો, અમુક રસ્તાઓ ઉપર આવી નિશાની લગાવેલી હોય છે, કાં તો સીધા જઈએ કાં તો જમણી બાજુએ વળીએ. Compulsory ahead or turn right. તો મિત્રો, આ રીતના ઘણા બધા સિમ્બોલ આપણને આ રોડ ઉપર જોવા મળે, રસ્તા ઉપર જોવા મળે છે. માત્ર અને માત્ર ડાબી બાજુએ વળવાની નિશાની છે, અથવા તમારી કારને, તમારા વાહનને તમે હંમેશા ડાબી બાજુએ હાંકો તેવી નિશાની દર્શાવેલી છે. ત્રિકોણ છે, તીર છે અને ત્રાંસી બાજુએ છે. કમ્પલસરી કીપ લેફ્ટ. હંમેશા ભારતના ટ્રાફિકના નિયમ પ્રમાણે આપણે આ રસ્તા ઉપર આપણા વાહનોને હંમેશા ડાબી બાજુએ જ હાંકવા જોઈએ. તો મિત્રો, તેનો સિમ્બોલ આવો હોય છે. આગળ વધીએ.
કાં તો સીધા જાઓ, કાં તો ડાબી બાજુએ વળી જાઓ. આગળ આપણે જોયું હતું તે પ્રમાણે ફક્ત સીધા આગળ વધો અથવા ડાબી બાજુએ વળો. Compulsory ahead or turn left. તો મિત્રો, આવી નિશાની પણ આપણને રસ્તાઓ ઉપર જોવા મળે છે. આગળ વધીએ ત્યારબાદ ખાલી સાયકલ છે, ક્યાંય ત્રાસો લીટો કે ગોળ નથી. મતલબ એમ થયો કે આ રસ્તો સાયકલ વાળા માટે જ છે, ફક્ત સાયકલ માટેનો રસ્તો, કમ્પલસરી સાયકલ ટ્રેક. તો મિત્રો, અહીં આપણે સાયકલ લઈને જ જઈ શકીએ છીએ આવા રસ્તા ઉપર, તો આપણે ધ્યાને રાખીશું. હોર્ન વગાડવું ફરજિયાત છે. આગળ જોયું હતું તો હોર્ન ઉપર ચોકડી હતી, અહીં આપણને છુટ્ટી આપી છે, ફરજિયાત હોર્ન વગાડો, કમ્પલસરી સાઉન્ડ હોર્ન. તો મિત્રો, ઘણી જગ્યાએ ટ્રાફિક હોય છે, ઘણી જગ્યાએ ઝીબ્રા ક્રોસિંગ નથી હોતું, એવી જગ્યાઓ ઉપર મિત્રો આવી નિશાની દોરેલી હોય છે કે જ્યાં તમે હોર્ન વગાડીને જ આગળ વધો. આગળ વધીએ, યાદ રાખીશું, રિંગ ગોળ છે, ત્રાસો કાળો પટ્ટો મારેલો છે. આવી નિશાની ક્યાંય ભાગમાં આવી હતી? તો મિત્રો, આનો મતલબ થાય છે કે આપણે જે અગાઉ નિશાનીઓ જોઈ, ડાબી બાજુ વળો, જમણી બાજુ વળો, ગાડું નથી લઈ જવાનું, બળદ ગાડું નથી લઈ જવાનું, ઘોડા ગાડી નથી લઈ જવાની, સાયકલ નથી લઈ જવાની, હોર્ન નથી વગાડવાનું, એ બધી જ નિશાનીઓ પ્રતિબંધિત હતી. પણ એ પ્રતિબંધ કેટલે સુધી? તો જ્યાં આવી નિશાની આવી અને ત્રાસો કાળો પટ્ટો કરેલો હોય, મતલબ કે પ્રતિબંધ સમાપ્ત થાય છે, રિસ્ટ્રિક્શન એન્ડ્સ. મતલબ કે હવેથી જે ટ્રાફિકની જે સિગ્નલ હતા, સિમ્બોલ હતા, સાઇન હતા, તે હવે પૂરા થાય છે. તેની મિત્રો આ નિશાની છે, ખાસ ધ્યાન રાખજો. બ્લેક કલરની રિંગ અને કાળો આડો પટ્ટો. તો મિત્રો, આટલા જે સંકેતો છે, લગભગ 35 સંકેતો આપણે જોયા. આ તમામે તમામ સંકેતો ફરજિયાત સંકેતોમાં આવે છે. બાકીના જે બે સંકેતો વધ્યા તે આપણે નવા વિડીયોમાં જોઈશું. હવે મિત્રો, એક નિશાની પાછી રહી ગઈ. એ નિશાની છે અમારી ચેનલની, અને તમારે કરી દેવાની છે અમારી ચેનલને કમ્પલસરી શેર, લાઈક અને સબસ્ક્રાઇબ. તો મિત્રો, જ્યારે હવે નવા વિડીયો લઈને આવીશ તો તમારા સુધી હું ઝડપથી પહોંચી શકું. તો મિત્રો, ત્યાં સુધી આપણે આપણા વાહન વ્યવહારના નિયમોનું પાલન કરીએ, સેફ રહીએ અને આનંદિત રહીએ. તમારો ખૂબ ખૂબ આભાર.